Porbandar જિલ્લામાં જુગારનો અડ્ડો ચલાવનાર તથા ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિ કરનાર શખ્સને પાસા હેઠળ અટકાયત કરી સુરત તથા વડોદરા જેલ ખાતે મોકલવામાં આવ્યા હતા. પોરબંદરના જિલ્લામાંથી જુગારનો અડ્ડો ચલાવનાર તથા ગેરકાયદેસર દારૂના જથ્થામાં પકડાયેલ શખ્સ વિરુદ્ધમાં પાસા હેઠળના અટકાયતી પગલાં લેવા સૂચના કરી છે. જે અનુસંધાને બગવદર પોલીસ સ્ટેશન ગુનાના આરોપી રાજા મેરામણભાઈ ઓડેદરા વિરુદ્ધમાં પાસા દરખાસ્ત તૈયાર કરી પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ તરફ મોકલતા પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા આ આરોપીને પાસા હેઠળ સુરત જેલમાં અટકાયતમાં રહેવા પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. તો ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના ગુનામાં આરોપી દેવા લાઘાભાઈ મારુ વિરુદ્ધમાં પાસા દરખાસ્ત તૈયાર કરી પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ તરફ મોકલતા પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા આ આરોપીને પાસા હેઠળ વડોદરા જેલમાં અટકાયતમાં રહેવા પાસા વોરંટ ઇસ્યુ કરતા એલસીબી પોલીસે પાસા વોરંટની બજવણી કરી વડોદરા જેલ ખાતે મોકલી આપ્યા છે. Bureau report, Gujarat News, Porbandar.